ચમ બધો રાતે ઊંઘી ઊંઘી થાકી ગયો છો? અરે હા.
મહેંદીનો વિડીયો બનાવો.
અરે વાહ ભાઈ, મહેંદી જબર આવી છે ને અમારે ઘેરથી તો. વાહ ભાઈ વાહ.
અમે ખાઈને કાકાને ઘેર જઈને આવીને હવે થોડી વાર આરામ કરીએ.
અમાર ભાભી, તમારી મહેંદી બતાવજો ભાભી. તો ભાઈ, આ અમાર ભાભીની મહેંદી, હા ભાઈ, ચકાચક હો. અમાર ભાઈ તમારે જબર પ્રેમ કરે છે.
તમારી બતાવો મીના ભાભી.
હા, આ અમારી બીજી ભાભી. હા, વાહ ભાઈ વાહ ભાઈ વાહ, સરસ સરસ. તમારે અમારા ભોગોભાઈ જબ્બર પ્રેમ કરે છે. હા ના, અને તમારે બતાવજો વિજયભાઈ. વિજયભાઈ તો વાત જ નહીં, પ્રેમના ઢગલા છે. ઓહો હો હો. ના, હા બોલો. આ જો અમારા આ એક મહેંદી રહી છે તે મારા પૂનમને તો હાથે તો મેલી. અરે હાથે બતાવજો તમારા રાતે. હા જો, હો હો, જો અવિનને તો પોટલે પોટલા છે પ્રેમના. આ ફરીથી રહી જતો તો મહેંદી મેલાવે પાછો. હા ને.
આમ તો કહું, આજ તો
તો ભાઈ, આજે તો ફર્સ્ટ ક્લાસ મહેંદીનો તમને એક બીજો વિડીયો બતાવ્યો, અત્યારે બતાવ્યો. અને છે ને, અમારી ચેનલમાં જેટલા લોકો નવા હોય સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. ભાઈ, આ ચાર નાખી છે કે ને ઢોરણ, આ ચાર એમની પડી રહી છે ને, મારી ગાય બેસી છે ને. તો અમારી ચેનલનું સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં. Thank you.